નવીનજી બધા ભેગા થવાના હતા. સંજોગો વસાત એને દસ દાડા, સાત આઠ દાડા પછી રાખ્યું છે. અને ત્યાં આજ પાટડી મિટિંગ હતી, એમાં પણ અલ્પેશભાઈ એ સાઉન્ડમાં બોલ્યા છે, કેમ કે જે ડીજે વાળી વાત તો કરવાની નથી, એમાં કશું કોઈ જ ફેરફાર કરવાનો નથી. કોણ મુદ્દાઓ જે ત્યાં એ પાકા જ છે, એમાં લગીરે કાંઈ પણ આગુ પાછું કરવાનું નથી. ને આપણે જે આ બાજુ મંત્રીએ કીધું એમ આ બાજુથી ક્યાંય ભંગ પણ થયો નથી. પણ ક્યાંક પેલા ડીજે એટલે ધારો કે પેલા ઢોલ હોય, નાસિક ઢોલ હોય, પેલા તરતડિયા હોય, પછી ક્યાંક ને ક્યાંક ઘણું મીડિયામાં ના સોશિયલ મીડિયામાં જોઉં છું કે ટ્રેક્ટર વચ્ચે મેલે અને ટ્રેક્ટરનું ટેપ વગાડીને ઉપર લાગે કે એની બેનનું માન રાખીને ટ્રેક્ટરના ડીજેથી રમા. એટલે આપણે બંધ કરાવવાના પેલા રસ્તા તો કંઈક નાના નાના નીકળી રહ્યા છે, પણ જાહેરમાં વોઇસ અને ડીજાનો ડીજા માટે હેરાનગતિ અને વધારે પડતા વોઇસના કારણે કે એની બધીઓ એનામાં જે આપણાને જે દહેશત હતી એ ક્યાંક ને ક્યાંક ન થાય, એના માટે કે આ બાબતમાં બધા જ આગેવાનો કડક છે, એ રીતે કડકાઈ રાખવાની છે. ભેગું કરીને દસ દાડા પછી એ આગેવાનોએ કીધું કે ભાઈ નાસિક ઢોલ હોય, ઢોલ હોય, આપણે ટ્રેક્ટર ઉપર ટેપની વાત હોય કે સાઉન્ડ સિસ્ટમ હોય, કે તે આપણે એનો એનો અર્થ એ જ થયો કે એક જ જગ્યા ઉપર રહીને જે વગાડીને મનોરંજનના નાના મોટા કાર્યક્રમો એમના ટ્રેક્ટરના ઓલા થ્રુ થતા હોય તો એમાં સમાજને વાંધો નથી. પણ તમે આ રીતે કાંઈ કરશો તો એમાં આ બાજુ તો બધા જ મારે સોશિયલ મીડિયાના યુવાનોને અભિનંદન આપવા પડે કે એક વ્યક્તિ ક્યાંક કરે તો એના ઉપર તૂટી પડે છે, એટલે કંટાળતો મોબાઈલ બંધ કરી નાખે છે. સોશિયલ મીડિયામાં તો તમારે આનો ભંગ કરે ને એના સામે જે છો એ બરોબર જ છે, એમાં મારો ટેકો છે. પછી એને એની સામે કોઈ ટીકા કરનારું કે એને કંટ્રોલ કરનારું ના હોય તો બીજો આ બાબતમાં પ્રયત્ન કરે, એટલે એ બાબતમાં કોઈ પ્રયત્ન ન કરે એના માટે કરીને સોશિયલ મીડિયા જે એક્ટિવ છે, જે સારી ભાષામાં જ આપણે એની હાથે જે કાંઈ કોમેન્ટ કરો કે જે કાંઈ કરવાનું હોય પણ સારી ભાષા. હું તો અભિનંદન આપું છું આ સમાજને કે તમે બંધારણ કર્યું એના પછી છ કે સાત સમાજે બંધારણ કર્યું અને છ સાત સમાજોએ આ ડીજેનો મુદ્દો તો પહેલા નંબરમાં લીધો છે. એટલે આજે એક ઠાકોર સમાજના એક ઠાકોર સમાજના બંધારણના મનોબળને ચાહે ઢીલું પાડવાની વાત તો નથી, પણ બાકીના જે સાત સમાજો છે એ પણ જ્યારે આપણી આ સારી વાતને આવકારતા હોય તો એક કે બે ટકા ક્યાંય નાના મોટા લોકો એના માટે તે ધંધો રોજગાર કરતા હોય એવી ટીકા કરવા વાળાને કોઈ સરેન્ડર ના હોય. જ્યારે આ ડીજે આયા એ ટાઈમે ઢોલવાળે કોઈ એમ ના કીધું કે અમારી રોજગારી છીનવે લીધી, તો કાંઈ ઢોલવાળા કહે છે, વાહણાવાળા કહે છે, કોની બજારવાળા કહે છે, કરિયાણાવાળા કહે છે, કાપડવાળા કહે છે. એટલે આ બાબતમાં જે હવે બજેટ બે હજાર છવ્વીસનું પાસ થઈ ગયું એ હત્યાવી પહેલા આ બજેટમાં હું વ્યક્તિગત રીતે સમાજ વતી કહું છું કે કાંઈ ફેરફાર થવાનો નથી.
અહીંયા બધા પ્રસંગો ખૂબ સારી રીતે કરો છો. હમણાં ગઈકાલે તમે બે ત્રણ જણા બેઠા હતા કે હવે તો મેનુ એવું રાખ્યું છે ભાઈ ખેમાથી કે સો રૂપિયા કાંઠા પડે એમ. એનો ભણતરનું બેલેન્સ થાય. એ વારંવાર હું કહેતી હતી કે એકલી દીકરીઓ ભણાવશો અને દીકરા નહીં ભણે તો સમાજ વ્યવસ્થા તૂટશે અને સમાજ જે હગાવાલા કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે, એનાથી વધારે આવનાર સમયમાં ના કરવો પડે એટલા માટે વહેલું સોલ્યુશન થાય એ આખા સમાજની માંગ હતી. બંધારણનું તો લગભગ મોટા ભાગે આપણો જે સમગ્ર વાવ થરાદ આ જિલ્લામાં તો ગામો ગામ મિટિંગો થઈ ગઈ, બધાને વિશ્વાસમાં લીધા હતા, ગામની કમિટીઓ બની હતી, એટલે એ બાબતમાં ક્યાંય ફરિયાદ નથી આવતી. પણ પેલા વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક તાલુકા વાઇઝ મિટિંગો ના થઈ, બધાને જે એમની સંમતિ લેવી પડે છે, નહીં લેવાની હોય અને એના કારણે કંઈક થતું છે. પણ એ પણ હવે માફી માગીને બધું જ સારું થાય એવા પ્રયત્નો ત્યાંના આગેવાનો આગેવાનોનું ખૂબ અભિનંદન આપું જે તે વિસ્તારના, કે ક્યાંક જરાક ભંગ કરે ને તો આખો ધારાસભ્યો બધા પહોંચી જાય છે, એ સૌથી મોટી વાત છે એમ. એટલે ચિંતિત છે એમ કે આ બંધારણ જે કર્યું એ પૂરેપૂરું પાલન થાય એના માટે કરીને ધારાસભ્યોથી કરીને જવાબદાર આગેવાનોથી કરીને બધા જ વિવિધ સંગઠનો બધા એને ખોટું લાગશે એની પરવા કર્યા વગર એમણે ભૂલ કરી છે આ ભૂલ બીજો ના કરે એના માટે સતત ત્રણેય જિલ્લાની અંદર બધા કટિબદ્ધ છે. એ બાબતનો આપણને રાજીપો હોવો જોઈએ ને એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે. અહીંયા કન્યા કેળવણીની વાત થઈ, સંસ્થાની વાત થઈ, તંત્રીએ કીધું વીસ વર્ષથી અહીંયા આપણે ધૂણી ધખાઈ છે. આભાર માનવો જોઈએ કે કદાચ આ દુનિયાની અંદર જે આ જમીન લેવાવાળા મોટા ભાગે છે કે નથી, પણ આવડી મોટી વિરાસત આ બનાસકાંઠા કે ઉત્તર ગુજરાતમાં તમે એમ માનો કે ભલે આપણને વિકાસની દ્રષ્ટિએ ઓછા કરતા હોય જે હોય, પણ ઓગણીસો સાઠમાં આપણા સમાજના આગેવાનોને સમાજની બોર્ડિંગની જમીન લેવા માટેનું હુજ્યું, એનાથી મોટી બીજી કઈ ક્રાંતિ હોય? લગભગ ગણો ને સાઠ વર્ષ ઉપર, અને સાઠ વર્ષ ઉપર એ ટાઈમે એટલી સસ્તા ભાવે જમીન લઈને આપણાને આ સંસ્થાની બોર્ડિંગ માટે કરીને હંગરી, એમાં એ વખતે આર્થિક કેવી પરિસ્થિતિ હશે શું નહીં હોય, છતાં પણ એક વિઝન હાથે એમણે આ ભાભરની અંદર બે જગ્યાઓ લેવાની. એ જગ્યા પાંચ હજારમાં લીધી હતી ને આ જગ્યા અઠ્યાસી હજારમાં લીધી હતી. આપણા ઓગણીસો અઠ્યાસીમાં લેવાની અને પહેલી ઓગણીસો ને સાઠમાં લેવાની. બે જગ્યાઓ ભાભરની વચ્ચોવચ કદાચ આપણે વીસ વર્ષ પહેલા ધૂણી ધખાઈ એવી શરૂઆતમાં ને શરૂઆતમાં એ રીતે મથ્યા હોત તો અત્યારે એક આખી પેઢી એ ભણીને આગળ ગઈ હોત. પણ સમય સંજોગો વગર થતું નથી. જ્યારે જ્યાં જે દિવસે એની ક્રાંતિ આવવાની હોય એ દિવસે જ આવે છે, બાકી ન આવવાની હોય એટલે ઘણા અડચણ આવે, જે આવે તે પણ પરિણામ સુધી પહોંચી શકતા નથી. તંત્રી સાહેબે થોડો મીઠો ઠપકો આપ્યો કે સહકાર બેન ઓછો આપે છે. હું ધારાસભ્ય થયા પછી પણ તંત્રી તમે હતા કે નતા હાજર, ક્યારેક ક્યારેક હોતા. અહીંયા પરબ બનાવવાની હતી ને તોય છેક લોકનિકેતન પરબ બનાવી એવી ને એવી જાતે આવીને બનાવી હતી. સેનિટેશન બનાવવાનું હતું તો જાતે આવીને બનાવ્યું હતું. બ્લોક નાખવાના હતા તોય નાખ્યા હતા અને પાંચ લાખ રૂપિયા રૂમના પણ આપ્યા હતા. ધારાસભ્ય થયા પછી સત્તર અઢાર લાખ રૂપિયા આપ્યા હતા.